ભરૂચ તાલુકાના સિતપોણ ગામના નાળામાં એક યુવક પડી જતા ડૂબી ગયો હતો. આ અંગે જાણ ભરૂચ નગરપાલિકાના ફાયર ફાઇટરોને કરવામાં આવતા તેઓએ દોડી આવી 5 કલાકની ભારે જહેમત બાદ યુવકનો મૃતદેહ બહાર કાઢ્યો હતો. ભરૂચમાં 24મી જુલાઈના રોજ વરસેલા 7.5 ઇંચ વરસાદની અનેક શહેરી અને ગ્રામ્ય વિસ્તારમાં પાણી ભરાઈ ગયા હતા. જેમાં ભરૂચ તાલુકા સિતપોણ ગામમાં પણ વરસાદના કારણે નાળા છલકાઈ ગયા હતા. આ સમયે ગામના યુવાન અશોક દિનેશભાઈ વસાવા નાળામાં પડી જતા ઊંડા પાણીમાં ડૂબી ગયો હતો. આ અંગેની જાણ થતાં ગ્રામજનોના ટોળા સ્થળ ઉપર ઉમટી પડ્યા હતા. આ ઘટનાની જાણ સ્થાનિક આગેવાનોએ ભરૂચ પાલિકાના ફાયર ફાઇટરોને કરવામાં આવતા તેઓ તાત્કાલિક જવાનો સાથે સ્થળ ઉપર દોડી આવી યુવકની શોધખોળ આરંભી હતી. અકસ્માત મોતનો ગુનો નોંધીને વધુ તપાસ ચલાવી છે. ભરૂચ નગરપાલિકાના ફાયર બ્રિગેડના જવાનોએ 5 કલાકની ભારે જહેમત બાદ નાળામાં ડૂબી ગયેલા અશોક વસાવાને મૃતદેહ બહાર કાઢ્યો હતો. આ ઘટનાની જાણ સ્થાનિક પોલીસ મથકમાં કરવામાં આવતા તેઓએ પણ સ્થળ પર પહોંચી મૃતદેહને ભરૂચ સિવિલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ અર્થ મોકલી અકસ્માત મોતનો ગુનો નોંધીને વધુ તપાસ ચલાવી છે.